તો મેડમે મકાઈ કાપી નાખીને હવે નાખવા જાય છે ઢોર.
વિસાબેનના પપ્પા જો અહીંયા ઘંટી હમી કરે છે.
હલો ફેમિલી, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે ફરીવાર આપણે નવો વિડીયો ચાલુ કરી દીધો છે, કેમ કે આજે આપણે દુકાને જવાની રાખી છે રજા, કેમ કે ઘરે બહુ જાજુ કામ ભેગું થઈ ગયું છે ને કેદુનું ઘરે આપણે રહ્યા નહોતા એટલે કામ ભેગું થઈ ગયું, એટલે આપણે ઘરે કામ જાજુ ભેગું થઈ ગયું એટલે ફટાફટ કામ કરી નાખીને અહીંયા જો મેડમ કપડા મળી છે લેવા, બધા ધોયેલા હતા એ કપડા ભેગા કરવા મળી અને આપણે હવે નાઇટ ડ્રેસ બદલાઈ લીધો અને કામ ફટાફટ ચાલુ કરી દઈએ. શું કામ કરવાનું છે તમારે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી લેજો, લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી લેજો. અને અહીંયા જો વાડીએથી દોડા આવ્યા હતા, બધા દોડાનો ઢગલો પીડ્યો છે. આવો બધા મકાઈ ખાવા માટે આપણા ઘરની મકાઈ થઈ ગઈ છે મસ્ત. એ જો મેડમ કામ કરે છે. આજ તમને ફૂલ ઘરની વિઝિટ કરાવી દેજો. આ અમારી ગા છે, આ ગા નવી લાવ્યા છે દૂધ ખાવા માટે, હમણાં જ વૈયાણી છે. આ છે અમારી સુશીબેન, આનું નામ છે સુશી. જો આ સુશી, આ ભોડી સુશી આંટપા જો, સુશી આંટપા જો, હા અહીંયા જો આ સુશી. પછી આ છે નાનું બાવ, ગા વૈયાણી ને એની નાની વાછડી છે. શું મસ્ત છે બદડી, નાની એવી નાની બદડી જોઈ છે, નાની એવી બદડી. ને આ છે અમારી કાબરી વાછડી. કાબરી આમ જો, આ ભરતી નહીં હોય તો જો કાબરી આમ કેમ નથી જોતી કાંડી. ને ઓલો જો અંદર એક વાસડો છે. આ છે અમારે સુશીબેન નો વાસડો, જોઈએ અહીંયા ઊભો છે તે વાસડો. આ છે કાબરી ગા, આ છે સુશીબેન, આ નાનું બાવ ને આ ગાયની વાસડી છે. બસ આ રીતનું આપણું છે ને આ છે આપણું મકાન. ઉપર જો આપણે મકાન જય નિરાંત કૃપા લખેલું છે, આપણે સદગુરુ મહારાજનું નામ લખેલું. અને આપણી વાડીમાં અહીંયા ઘરે ને ઘરે જો મસ્ત મજાના લીંબુડા છે. આ સંતરા લીંબુ કહેવાય, આખી લીંબુડી છે મોટી જબર. આ ઘરે જ આપણે ધાબાની બાજુમાં ઊભી થઈ ગયેલી છે મોટી જબર છે. અને અહીંયા કપડાં ને એવું ધોવાનું હોય બધું, આમાં છોકરા નાતા હોય, નાની એવી ચોકડી બનાવેલી છે, છોકરા આમાં નાતા હોય ને અહીંયા કપડાં ને એવું બધું ધોતા હોય. ને અહીંયા છે પાણીની કુંડી, આપણી ફોર વ્હીલ અહીં પડી છે ઢાંકેલી અત્યારે. ને અહીં બાથરૂમ ને બધું છે. આખું આપણું છે મકાન. ને આ જો ઘરે ને ઘરે અહીંયા સરું વાવેલું છે ચાલ ભાઈ, ને આપણો છે દરવાજો અહીંયા શરૂ છે. આખું મકાન આપણું છે, આ રીતનું આખું સ્ટ્રક્ચર છે ઘરનું. બસ આવું બધું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. જો તો ઢોરને મકાઈ નાખવા નથી ને તો આ છે મકાઈ કાપવાનું મશીન, કટરિયું આને કહેવાય. મેડમ મકાઈ કાપે છે જો એકલી એકલી, આ રીતની કપાય મકાઈ. એટલે આ કટકા કરીને પછી ઢોરને નાખી દે. આખું કમઠું ભર્યું છે મકાઈનું. આપણી ઘરની વાડીએ મકાઈ થઈ ગઈ ને એમાંથી આ બધી મકાઈ કાઢેલી છે એ આ બધી મકાઈ. હાલો તો ફટાફટ કાપી નાખો. તો મેડમે મકાઈ કાપી નાખીને હવે નાખવા જાય છે ઢોરને નાખવા. કેમ એટલે ફટાફટ નાખી દે, નીમ કરી દે બધાને. ઢોર ત્યાં ભૂખ્યા જઈ નીમ લઈને ઉપડે એટલે નાખે. અને અહીંથી નાખી દે, ખુશી ન ખાવા દે એટલે અહીંથી એને નાખી દે. તો ખાવા મળી કા ડોલી ભોડી ભોડી મારી ભોડી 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 ભોડી.
વિસાબેનના પપ્પા જો અહીંયા ઘંટી હમી કરે છે. હા.
દુકાન થઈ ગયું ફાવશે કે તો અહીંયા સરસ કામકાજ કામ ચાલુ થઈ ગયું છે. એના પપ્પા ઘંટી હમી કરે છે ને એટલે એ મારા દાંત કાઢે. અહીંયા કામકાજ ચાલુ થઈ ગયું છે. ઘંટીનો ઘંટી રિપેર કરવાની છે. દવણો દળાતો નથી, એમાં કંઈક વાંધો આવી ગયો છે એટલે તો સાહેબ કરે છે હમી અને આપણે અહીંયા લાઇટ રાખીને બેઠા છીએ. તો જો અહીંયા પથ્થર નીકળી ગયો છે બારો અને અહીંયા બધુંય ખુલી ગયું છે, જો તમને દેખાય એમ બેરિંગ ને. તો ફાઇનલી આપણી ઘંટી ખુલી ગઈ છે. અહીંયા જો બે પથ્થર નીકળી ગયા છે, એક અને આ બીજો. અહીંયા તમને દેખાડું, જો આમાં લોટ હમણાં દવણું દેલું હતું ને એટલે લોટ લાટ બધો ભરાયેલો. હવે લોટ ભેગો કરી લઈએ પછી હવે સાહેબ આમાં કાંઈક કરશે. આવું કાંઈક ભાંગી ગયું છે, જો એ બધું તમને દેખાય છે ને, એવડું ભાંગી ગયું છે ને હવે એને કંઈક નવું લાવવું પડશે ને પછી નાખવું પડશે. તો સાહેબ અહીંયા જો સાફ કરે છે સરસ મજાનું.
તો જો આપણે ઘંટી કમ્પ્લીટ કરીને કરી દીધી છે, હવે ફીટ ને ચાલુ કરી દીધી, મસ્ત થઈ ગઈ કમ્પ્લીટ હવે ઘંટી. જો તો ઘંટીનું તો આપણે કમ્પ્લીટ કરી નાખ્યું, પણ અહીંથી છે ને અહીંથી જો અહીંથી ખોદવાનું છે રસ્તામાંથી, અહીંથી આ ખોદતા ખોદતા અહીંથી આમ ને અહીંથી આમ ખોદવાનું છે. કેમ કે આપણે ઘરે આ નવો પ્લોટ છે ને ત્યાં નળ કનેક્શન નથી, એટલે આપણે નળ કનેક્શન લેવા માટે અહીંથી સર કરવાની છે. જો એટલું તો આપણે ખોદી નાખ્યું છે, એમ ધૂળ કાઢવાની બાકી છે. અહીંથી આમ ખોદવાનું છે, એટલે આપણે મળીએ ફટાફટ ખોદવા.
આપણે જો પાણીનો નળ લેવાનો હતો એટલે અહીંયા શેર ગોળી નાખી છે, અડધી પોણી તો ગળાઈ ગઈ છે. આ સાહેબ અહીંયા કામકાજ કરે છે, જો તમને દેખાય છે કેવું કામ કરે છે. આવી રીતના ગોળીને પછી એમાં લાઈન નાખવાની હોય. દાદા ગયા છે લાઈન લેવા, પાઇપ લાઈન હો, બીજી લાઈન નહીં કાંઈ. હમણાં સાહેબ લઈને આવશે દાદા, એટલે પછી આપણે નાખી દે. હું તમને દેખાડશું વિડીયોમાં, તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. સાહેબ જો અહીંયા થાકી, હું હવે ગાળ કાઢ નાખું સાહેબને.
તમે ગાળ કાઢી નાખો,
જો અને અહીંયા અજુભાઈ અજુભાઈ અહીં બેઠી ગયો છે, જો થાકી ગયા ને, એના હાથ દુખે છે તો એ ગાળે છે, પણ હવે કાંઈ વાંધો નહીં, થોડુંક ગાળવાનું છે એટલે ગળાઈ જાય.
ભલે ગાળ કાઢવા જા
એટલે તો અહીંયા અજુભાઈ જો એમાંથી ધૂળ કાઢવાનું કામ ચાલુ કરી દીધું છે.
આખો નાખ.
હવે વરસાદ આવે છે ને એટલે.
વિશ્વાબેન ખાડામાં બેહી ગયા છે. અહીંથી આ સૈર કરી નાખી એટલી ઊંડી, હજી અહીંથી ખોદવાની બાકી છે આપણે. તો અહીંથી પછી અહીં કેળામાં અહીંયા સેટ છે, ત્યાં સુધી ખોદવાની. વિશ્વાબેન ખાડામાં બેસી ગયા છે.
અહીં જો અમારે વિશ્વાબેન કામ કરાવવા લાગે, ધૂળ કઢાવે છે ને મમ્મીને. વિશ્વાબેન ધૂળ કઢાય છે, કટ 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 ફટાફટ. મમ્મી દીકરી બે જો મંડાણા, મેં ખોદી નાખ્યું આ બધી હળંગ અહીંથી આમ કરી સહી રાખી અને વિશ્વાબેન હવે ધૂળ કાઢે હેઠેથી. વિશ્વાબેન આવું અહીં જો ખાધેલ પીધેલ સુખી માણસ દિવાલ પાડવા સોઈઠા બળ કરે. પાણો છે હળંગ, એ પાણો કાપવો જો કોઈ કરીને. એ વિશ્વાબેન દાંત કાઢે. તો અમારે નરેશ મામા આવી ગયા છે અને આપણે આખો ખાડો ખોદાઈ ગયો છે ઠેઠ સુધી. અહીંયા છે ગટરનું ભૂંગળું અને આ આ છે પાણીનું ભૂંગળું. તો અહીંયા હવે પાણીનું હોલ પાડી દીધું છે ને આપણે અહીંથી કનેક્શન લેવાનું છે. પાઇપ બાઇપ બધું આવી ગયું, બધા છોકરાને ભેગા થઈ ગયા છે. અહીંયા સુધી આપણે ઠેઠ ગટર લઈ જવાની છે આ પાણી. અને અમારે નરેશ મામાનું કામ સારું છે ફિટિંગમાં, એટલે આવ્યા છે ફિટિંગ કરવા માટે. હું હોલ પાડ્યું છે. તો જો આવી રીતનું કામકાજ આપણે બધું ચાલુ છે ને કન્ટિન્યુ ચાલુ છે. ભાઈ થાકી ગયા છે ને હાથમાં ફરફોલા ને બધું પડી ગયું છે. જો તમે હાથ જોતા ફરફોલા ને એવું પડી ગયું છે ને અહીંયા એને હારો હાર વળી લાકડાનું કામ ચાલુ કર્યું છે. તમે કે ન્યા કરો, હું અહીં લાકડા ચાલુ કરું. અહીંયા આપણે બુરવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા હાંધો લાગી ગયો આખો અહીંયા, ને અહીંયા જો આપણે બુરવાનું ચાલુ કરી દીધું. હાલો મળીએ ફટાફટ બુરવા. તો ફાઇનલી મિત્રો આપણે બધું કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને બધા ઘરે આવી ગયા. કેમ કે હાથ પગ ધોઈ નાખ્યા, આમ જો વે આખો એમનેમ ભર્યો, આમ પગ ને બધું એમનેમ ભર્યું છે. એટલે હવે આપણે ફટાફટ હાથ પગ ધોઈ નાખીને તૈયાર થઈ જાય. તો ફાઇનલી મિત્રો આપણે રાત પડી ગઈ છે અને થાકી ગયા છે ફૂલ ને જમી કરવીને નવરા થઈ ગયા છે. અને હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઉં છું, કેમ કે હવે આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ છે. તો આશા રાખું છું આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, વિડીયો કન્ટિન્યુ જોવાનું બીજા ભૂલતા નહીં. ઘણા બધા વિડીયો આપણે મૂકેલા છે ને હજી ઘણા બધા વિડીયો આવશે, તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.